ફ્રેન્ડ્સ, અહીંથી આ તમે આ જોઈ શકો છો કેવો લુક આવી રહ્યો છે. ને અમે તમને કીધું હતું પેટી બોનટ ઉપર આવશે. અને તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, આ તોરણ કહેવાય. આ છે ને, આ અહીંયા લાગશે આવી રીતે, આવી રીતે અહીંયા આમ લાગશે આખો. અને આ તોરણ અહીંયાથી જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, સવારમાં જ આપણી પાસે બીજી એક ગાડી આવી છે, આખો સો બદલવાનું છે. પાલકો બની રહ્યું છે આ ટ્રકનું. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું ભાવભર્યું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે 9 અને આપણે આપણી દુકાને આવી કરીને દીવા અગરબત્તી કરી નાખી છે અને ગિરીશ ઓફર બારે છે. તો વરસાદનું મોસમ ચાલી રહ્યું છે એટલે ગાડી આવશે તો આપણે કામ કરશું. પ્લસ બીજું આપણે ત્યાં કને જઈએ, કેટલી એસેસરીઝ થઈ છે એ તમને બતાવીશ, તો બને રહેજો વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, પાછલા વિડીયોમાં તમે જે જોયું હશે કે થોડુંક કામ ચાલી રહ્યું હતું, તો તમને બતાવું કે કેટલું કેટલું કામ થઈ ચૂક્યું છે એસેસરીઝનું. તો અહીંયાથી તમને બતાવું તો આ જોઈ શકો છો, પેટી છે જે બોનટ ઉપર લાગશે. આ તમે અહીંયાથી જોઈ શકો છો, આ દરવાજાનું છે, હજી ફિટિંગ નથી થયા, હજી આના અહીંયા મજાકરા જ લાગ્યા છે. તો અહીંયા અંદર લાગશે બોનટ ઉપર. તો ફ્રેન્ડ્સ, અંદરમાં વાત કરીએ તો આ જોઈ શકો છો, આ બોર્ડર લાગી ગઈ છે, જ્યાં કાચ આવે ને ત્યાં કને. પછી અહીંયા પેટી આવશે, આમ દરવાજો, જે આપણે જે ટૂલ્સ મૂકવા હોય ઈ. ને ઓલી બાજુ પણ આવશે, ત્યાં આપ જોઈ પણ કોઈ પણ કાગળિયા રાખવા હોય ઈ. ને જેમ મેં તમને પેટી બતાવી તો અહીંયા આવશે પેટી બોનટ ઉપર. ને અહીંયા તો જે ફ્યુઝનું હોય ઈ જ છે. ને આ ફ્રેન્ડ્સ, કેવી ડિઝાઇન થઈ છે અહીંયાથી, મસ્ત જોરદાર લાગે છે. અહીંયા આ વાળી છે, આની ડિઝાઇન આવી. તો ફ્રેન્ડ્સ, કમેન્ટ કરીને કહેજો કેવી લાગી રહી છે. ને બધું આજે ઝાલર ને એ બધું આજે લાગશે. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, આ તોરણ કહેવાય. આ છે ને, આ અહીંયા લાગશે આવી રીતે, આવી રીતે અહીંયા આમ લાગશે. આ તો સળંગ ના આવે, અહીંયાથી આપણને જોઈન્ટ દેવા પડે, પાછળથી અહીંયાથી જોઈન્ટ દેવા પડે. આ વાળી વસ્તુ અહીંયા આવશે આવી રીતે. હવે જોઈન્ટ કરેલા, જોઈન્ટ કરીને પછી આખો આમ પટ્ટો આવશે. તો ફ્રેન્ડ્સ, સવારમાં જ આપણી પાસે બીજી એક ગાડી આવી છે, આખો સો બદલવાનું છે. જોઈ શકો છો, બેન્ડ વળી ગયો છે, તો ગ્રાઇન્ડરથી કાપે છે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે 2 અને આપણે આપણી દુકાને આવી ગયા હતા. તો તમને બતાવું કેટલું કેટલું એસેસરીઝનું કામ થઈ ચૂક્યું છે. તો અહીંયાથી જોઈ શકો છો, આ ઉપર ચડવાનું સ્ટેન્ડ લાગી ચૂક્યું છે. મેં તમને પાછળના વિડીયોમાં તમને કીધું હતું કે આ અહીંયા લાગશે, તો અહીંયા લાગી ચૂક્યો છે, બંને સાઈડ લાગી ગયા છે. અને આ તોરણ અહીંયાથી જોઈ શકો છો, જે મેં પાછલા વિડીયોમાં તમને કીધું હતું કે આવી આવી રીતે લાગશે. અહીંયાથી સીધી ડાઉન આવી ગયું છે અને ઉપરવાળું પણ આ જોઈ શકો છો, અહીંયાથી આમ લાગી ગયું છે. અને સેન્ટર બારી પણ લાગી છે, આ હતી નહીં પાછળના વિડીયોમાં, તો અત્યારે લાગી છે. અને આ સાઈડથી પણ આ જોઈ શકો છો, અહીંયા લાગી ગયું છે. અને પ્લસ બીજું ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, સો કાઢીને જ્યારે સવારના વિડીયોમાં તમે જોયો કે સો અહીંયાથી બેન્ડ હતો, તો હવે આ અહીંયાથી ગેસ કટરથી થોડુંક આ એની થાંભલી આવે એ સીધી કરીને પછી સો લગાવી નાખ્યું છે. ખાલી લગાડ્યો જ છે, હજી ટાંકા ને એ બધું બાકી છે, ટાંકા અહીંયા આવશે. તો હવે આના અંદરનું બતાવું તો ફ્રેન્ડ્સ, કેટલું કેટલું થઈ ચૂક્યું છે એ અંદરનું તમને બતાવું. હા, તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, અંદરમાં આ લાગી ગઈ છે. આ જોઈ શકો છો, આ આના છે, આ જે પેટી પડી છે ને એના બોક્સ નહીં છે. આ જોઈ શકો છો, આ લાગી ગઈ છે. તમને મેં આગળના વિડીયોમાં કીધું જ હશે, અહીંયા આવશે. આ જોઈ શકો છો થોડુંક આવી રીતે, તો બંને સાઈડ લાગી છે. હવે આ વાળી પેટી છે ને, આ અહીંયા આવશે, અહીંયા આવશે. કેવી રીતે ફિટિંગ થાય છે એ તમને હું બતાવીશ. બાકી અંદરમાં બીજું એક આ છે, આ સ્ટેન્ડ લાગ્યું છે અને અહીંયા એક લાગી છે. તો આટલું કામ થયું છે અંદર. ફ્રેન્ડ્સ, અહીંથી આ તમે આ જોઈ શકો છો કેવો લુક આવી રહ્યો છે. અને આ મેં તમને કીધું હતું પેટી બોનટ ઉપર આવશે અને લુક અને સ્પીકર ને એ બધા લાગી ગયા છે. હવે કમ્પ્લીટ થઈ ચૂક્યું છે, હવે જાય છે, બેટરી બેટરી બધું લાગી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, ગાડી એકદમ કમ્પ્લીટ ચાલુ થઈ ચૂકી છે અને હવે અહીંયાથી જઈ રહી છે. તો એર બેર ભરાયેલું, તો હવે અહીંયાથી જશે હવે રેડિયમ કરાવવા. અહીંયાનું કામ પૂરું થઈ ચૂક્યું છે. તો ડ્રાઈવર પણ છે, ડ્રાઈવરને કીધું રિવ્યુ આપો, પણ ડ્રાઈવર થોડો નથી આવતા, રિવ્યુ નથી આપતો, થોડાક શરમાય છે બોલવામાં.
The next morning.
Friends, કેમ છો બધા? મજામાં છો? તો આપણો આ વિડીયો, આપણા જે વિડીયો છે એનો બીજો દિવસ છે. તો પહેલા દિવસમાં તમે આગળના વિડીયોમાં જોયું કે accessories complete થઈ ચૂકી છે, પ્લસ બીજી ગાડીઓ આવ્યું છે. તમને બતાવું કે શું શું કામ માટે આવી છે, તો બને રહેજો વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, બે ગાડીઓ બહાર ઊભી છે, એક અંદર ઊભી છે. આમાં ફાલકો રિપેર કરવા માટે આવી છે ને હજી આમાં હજી મને ખબર નથી, ત્યાં જઈને પૂછું. તો આ ફાલકો રિપેર કરવા માટે આવી છે, ત્યાં જઈને તમને બતાવું. ફાલકો કામ ચાલી રહ્યું છે પાલખાનો. તો જોઈ શકો છો, પાલકો કાઢી મૂક્યો છે, નવો પતરોને વેલ્ડિંગ કરી રહ્યા છે. તો અહીંયાથી જોઈ શકો છો, પાલકો આખો તૂટી પડ્યો છે. તો ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો, બે ગોલા લાગી ગયા છે. અહીંયાથી પણ જોઈ શકો છો, એક આ સાઈડ ને એક ઓલી સાઈડ. બીજું પ્લસ પીઠ પણ લાગી ગઈ છે. તો અહીંયાથી પણ પીઠ જોઈ શકો છો નવી. મેં તમને જે આગળના વિડીયોમાં કીધું હશે, આખી પીઠ આવશે પ્લાયની, તો એ પણ લાગી ગયો છે. પ્લસ એક આ એલિયો પણ લાગી ગયો છે અને પાછળથી આ જોઈ શકો છો પીઠ, તો એ પણ લાગી ગઈ છે. હવે અહીંથી બે બીડા દબાવ્યા છે, કેમ કે બે દબાઈ જાય. ફાલકું કાઢવાનું કામ ચાલી રહ્યું છે. જે માદાઓમાં જે એંગલ આવે ને, જોઈ શકો છો આવો, એ કાઢવામાં આવી રહ્યું છે. અત્યારે વાગી ચૂક્યા છે 3 અને આપણે જમી કરીને આવી ગયા છીએ. તો અત્યારે થોડો વરસાદ ચાલી રહ્યો છે, તમે આ જોઈ શકો છો, વરસાદ ચાલી રહ્યો છે અને કામ પણ ચાલી રહ્યું છે, પણ લાઇટ છે નહીં. તો હવે થોડુંક બતાવી દઉં શું શું કામ થયું છે. અત્યારે લાઇટ છે નહીં, લાઇટનું થોડુંક પ્રોબ્લેમ રહે છે, કેમ કે વરસાદનો છે એટલે પ્રોબ્લેમ થાય. ફ્રેન્ડ્સ, તમને બતાવું કે શું શું કામ ચાલી રહ્યું છે. તો આ જોઈ શકો છો, નવો ફાલકો બની રહ્યો છે આ ટ્રકનો. તો ફાલકો કાઢી મૂક્યો છે, આ નવો ફાલકો બની રહ્યો છે. તો આનો ફાલકો તમને બતાવું તો ક્યાં મૂક્યો આનો ફાલકો? ક્યાંક મૂકી દીધો હોય, પણ હવે આ નવો બન્યો છે. તો આ પડ્યો આનો ફાલકો જૂનો, આ જોઈ શકો છો, આ પડ્યો છે. આ બાજુ રાખી દીધું છે બંગાળમાં. હવે અમાર નવો ફાલકો બનશે. ને વરસાદ 2 વાગ્યાથી આમ આમ ઝીણો ઝીણો પડે જ છે. અને આમાં બતાવું તો આ ભીડો તો હજી અહીંયા લાગેલો જ છે. બીજો અહીંયા થલાનો પતરો એક લાગી ગયો છે. ગયા વિડીયોમાં હતો નહીં, અહીંયા અત્યારે લાગી ગયો છે. ગોલો લાગ્યો એટલે લાગી જાય. હવે આ પણ લાગેલું. હવે આ આવી રીતે આવશે ને પછી અહીંયા ટાંકા આવશે વેલ્ડિંગના, અને બીજા અહીંયા પણ ટાંકા આવશે.
તો ચાલુ છે કામ, લાઇટ છે નહીં. તો ફ્રેન્ડ્સ, આપણો વિડીયોને બસ આટલું જ રાખીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો જરૂર એક લાઇક કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો.